છે 2 દિવસ, દિવસ ને રાત. આજે રાતમાં વેચવાનું છે. અહીંયા ડાયરાનું આયોજન છે. અહીંયા જો નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. આજે અમે જવાના છે UM Krupa group Surat, sarbat group છે અમારું. તમારા સરબત વિતરણ માટે અમે સ્પેશિયલ સેવા માટે આવેલા છે. મારું કેરાળા. આ સુર કાકા છે, મારો ભાઈ છે, મોટો ભાઈ. આ પારસભાઈ છે, આ બંપી સાહેબ, આમાં ટાકો છે. તૈયાર છે આપણે સરબત વેચવા માટે. આવું કાંઈક ઉપર દરરોજ મંદિર છે અહીંનું. કાલે અમારા મહાયજ્ઞ છે, 51 કુંડી વિષ્ણુ યાગ ને 25મું સ્નેહ મિલન છે. તમે પણ આવવાનું ભૂલશો નહીં. લોકેશન છે આપણે અહીંયા શરબત વેચવાનું છે 2 દિવસ, દિવસ ને રાત. આજે રાતમાં વેચવાનું છે. અહીંયા ડાયરાનું આયોજન છે. અહીંયા જો આપણે 24 કલાક ચાલુ જ હોય, ડાયરા હોય કે હવન હોય, 2 દિવસ આપણે અહીંયા ભોજન ચાલુ સતત રહી છે. તો અમારું ટ્રેક્ટર છે, બસ અહીંયા ગોઠવાઈ જશે. અને નીતા કાકા કહે છે 2 ગાડી બહાર કાઢવાનું, પણ અમારી પાસે ચાવી નથી એટલે નહીં નીકળી શકે.
આ ચાવી અંદર જ છે, જોતી જ લઈ જા.
મારે
તો પાર્ટ 1 હતો. પાર્ટ 2 જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, એટલે કે ઉત્તમ વ્લોગને જ સબસ્ક્રાઈબ કરો.